ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રોટરી ઇન્ટરનેશનલ દ્વારા ગોકુલધામ નારના સંસ્થાપક પરમ પૂજ્ય સુખદેવ પ્રસાદ દાસજી સ્વામીને એક્સેલન્સ ઇન સર્વિસ ટુ હ્યુમેનિટીનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. વિશ્વના 200 ઉપરાંત દેશોમાં માનવતાનું કામ કરતી ઇન્ટરનેશનલ રોટરી ક્લબ સમાજ સેવાની સાથે સમાજમાં માનવતાના સેવા કાર્યોમાં પણ વિશેષ યોગદાન આપનાર તેમજ સમાજ સેવકોનું પણ સન્માન કરે છે, જેના ભાગરૂપે રોટરીના ઉચ્ચતમ award Excellence in Service to Humanity Award 2023-24 માટે સમગ્ર વિશ્વમાંથી 150 સમાજ શ્રેષ્ઠીઓ અને સમગ્ર ભારતમાંથી સાત સમાજ શ્રેષ્ઠીઓની પસંદગી કરવામાં આવી હતી. આપણા ગુજરાતમાં ગોકુલધામ નારના સ્વપ્નદ્રષ્ટા કે જેમના નામે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ થયેલા છે, એવા પરમ પૂજ્ય સુખદેવ પ્રસાદ દાસજીની પસંદગી કરવામાં આવી હતી. રોટરી ડિસ્ટ્રિક્ટ 3060, રોટરી વર્ષ 2023-24ના ગવર્નર નિહિરભાઈ દવે દ્વારા નોમિનેશન ઇન્ટરનેશનલ રોટરીને મોકલવામાં આવ્યું હતું, જેની પસંદગી બાદ દેશમાં ગૌરવ સમાન સરદાર વલ્લભભાઈ પટેલના કરમસદ ગામે સરદાર વલ્લભભાઈ પટેલ મેમોરિયલ હોલ ખાતે Excellence in Service to Humanity Award અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વડતાલના ડૉક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, ભાવિન લાલજી મહારાજ, ઈકા બાપુ તેમજ અન્ય સંતો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કલેક્ટર પ્રવીણભાઈ ચૌધરી, સોજિત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ, પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, એસપી યુનિવર્સિટીના કુલપતિ નિરંજનભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ વગેરે સમાજ અગ્રણીઓ તેમજ ડૉક્ટરો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સન્માનની વિશેષતા એ હતી કે વિશ્વમાં ધાર્મિક જગતમાં રોટરીનો ઉચ્ચતમ એવોર્ડ સંતને અપાવ્યો હોય તેવી પ્રથમ ઘટના છે. એ વાતનું સનાતન સાધુ સમાજ તેમજ સ્વામિનારાયણ સંપ્રદાય ગૌરવ અનુભવે છે. એવોર્ડ સ્વીકારતા પરમ પૂજ્ય સુખદેવ પ્રસાદ દાસજીએ જણાવ્યું છે કે સમાજ પાસેથી લઈ સમાજને આપવાની પ્રક્રિયા છે. આ એવોર્ડનો યશ સ્વયંસેવકો તેમજ દાતાઓને ફાળે જાય છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।